સરદાર કર્મભૂમિ બારડોલીમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ સંમેલન શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી બાબેન બારડોલી દ્વારા કરાયું આયોજન. જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા 10 ખેડૂતોનું રાજ્યપાલના હસ્તે કરાશે સન્માન. રાજ્યના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને ખેડૂતોમાં જાગૃતિ આવે એવા પ્રયાસ. પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ સંમેલનમાં સહકારી આગેવાનો, ખેડૂતો મોટી સંખ્યામાં હાજર. આ કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી આપશે હાજરી. બારડોલી સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ ભાવેશ પટેલ, સુરત જિલ્લા સહકારી સંઘના પ્રમુખ ભીખાભાઈ પટેલ, બારડોલી ધારાસભ્ય ઈશ્વર પરમાર, સુરત ડિસ્ટ્રિક્ટ બેંક પ્રમુખ બળવંત પટેલ, સુમલ ડેરી પ્રમુખ Mansingh Patel, National Federation of Cooperative Sugar Delhi ઉપપ્રમુખ કેતન પટેલ હાજરી આપશે.
आज खेडूत सहकारी खांड मंडली के सौजन्य से और बारडोली किसान शुगर मिल के डायरेक्टर्स के सहयोग से कृषि संवाद, प्राकृतिक कृषि संवाद का कार्यक्रम किसानों के बीच में किया गया, जिसमें हजारों किसानों ने भाग लिया और भारत के यशस्वी प्रधानमंत्री श्रीमान नरेंद्र मोदी जी ने जो राष्ट्रीय प्राकृतिक कृषि मिशन बना करके देश के समस्त किसानों की प्रगति, उन्नति, खुशहाली का अभियान चलाया है, उसमें आज किसानों से आग्रह किया गया कि वो रासायनिक खेती को छोड़कर प्राकृतिक खेती की ओर बढ़ें, क्योंकि इस खेती से पर्यावरण भी बचेगा, धरती माँ का स्वास्थ्य भी बचेगा और लोगों का स्वास्थ्य भी बचेगा, गौ माता भी बचेगी, किसान की आय भी बढ़ेगी। प्राकृतिक खेती में किसी प्रकार का खर्चा नहीं होने से ये किसानों के लिए लाभकारी बनेगी। तो व्यापक रूप से आज ये चिंतन किया गया और मुझे प्रसन्नता है कि प्रदेश सरकार के सहयोग से आज लाखों किसान गुजरात में प्राकृतिक खेती करना शुरू कर चुके हैं और ये मिशन आने वाले वर्ष में और तेजी से मिल करके सभी खेडूतों के साथ हम आगे बढ़ाएंगे। इसमें कृषि विभाग, आत्मा विभाग, माननीय मुख्यमंत्री सब एक मिशन के साथ इस कार्य को आगे बढ़ा रहे हैं। धन्यवाद।
આજે ખાસ કરીને આવનારો સમય જે રીતે ખેતી વ્યવસ્થામાં તમે જો તો રાસાયણિક ખાતરથી જમીનો બગડી છે અને આવનાર દિવસોમાં જો ઉત્પાદન વધારવું હશે, જમીન બચાવવી હશે તો પ્રાકૃતિક ખેતી તરફ જવું પડશે. એના અનુસંધાનમાં આજે રાજ્યપાલના નેતૃત્વમાં આજની જે શિબિર યોજાઈ છે, ખાસ કરીને તમે જુઓ તો 1965 પછી ખેર ખાતરને પાણી નસીબને લાવે તાણી. તમે જુઓ તો જે રીતે રાસાયણિક ખાતરનો ભરપૂર ઉપયોગ, પાણીનો ભરપૂર ઉપયોગ, પછી જમીનો બગડી છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડી છે. શેરડીનું ઉત્પાદન તમે જુઓ તો 25 વર્ષ અગાઉ એકરે 45 ટન, 50 ટન હતું. એ ઘટીને તમે છેલ્લા વર્ષમાં 25 ટન સુધી આવી ગયું છે અને એનું મુખ્ય કારણ તમે જુઓ તો રાસાયણિક ખાતર છે. એટલે આવનાર દિવસોમાં જમીન બચાવીને જમીન મારી મા છે એ પ્રમાણેનું જો વર્તન કરવામાં આવશે ખેડૂતો, તો આવનાર દિવસોમાં ખાસ કરીને શેરડીનું ઉત્પાદન વધી શકે. આ વર્ષે તમે જુઓ તો લગભગ દક્ષિણ ગુજરાતમાં 1 કરોડ ટન શેરડી થતી હતી, એ ઘટીને 80 લાખ ટન પર આવી ગઈ છે અને એનું મુખ્ય કારણ જે રીતે વધુ પડતા પાણી અને રાસાયણિક ખાતરનો વપરાશને કારણે જમીન બગડી છે. આવનાર દિવસોમાં પ્રાકૃતિક ખેતીનો ઉપયોગ કરીને ઉત્પાદન વધે એ દિશાનો પ્રયત્ન આજે ખૂબ જ સરાહનીય છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર જનકસિંહ હિંમતસિંહ રાઠોડ. હું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત ખાતે વરિષ્ઠ વૈજ્ઞાનિક વડા તરીકે ફરજ બજાવું છું. ખરેખર આજનો દિવસ ખૂબ રળિયામણો અને સારો એટલા માટે છે કે બારડોલી સુગર દ્વારા એક સુંદર મજાના પ્રાકૃતિક પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં આપણા ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ સાહેબ ખુદ પોતે પધારી રહ્યા છે. જુઓ, આમ તો જોઈએ તો શેરડી અને ડાંગરનો ખાસ મુખ્ય બેલ્ટ છે આપણો દક્ષિણ ગુજરાત, અને જ્યારે દક્ષિણ ગુજરાતમાં ઘણો બધી ખાતરનો વપરાશ થતો હોય, લોકો આડેધડ રીતે ઘણું ખાતર વાપરતા હોય, તેવા સમયે જો આ પ્રાકૃતિક ખેતીને ખાસ પ્રાધાન્ય આપીને જો આ વિસ્તારના લોકો જો પ્રાકૃતિક ખેતી તરફ વળે તો હું માનું છું કે આપણે જમીનને બચાવવામાં ખૂબ મોટા ભાગે સફળ થઈશું. કારણ કે પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદનમાં તો કોઈ ઘટાડો એવો જોવા મળતો નથી કે જેથી લોકો ના, હા, ખર્ચ અડધો કરતાં પણ ઓછો થઈ જાય છે. તમને એક હમણાં ઉદાહરણ આપું. આપણે અહીંયા અમારા બારડોલી તાલુકાના નંદિયા ગામના જે ખેડૂત છે, તમે માનશો નહીં, આખા આપણા વિસ્તારની જો એવરેજ શેરડીનું ઉત્પાદન કરીએ તો 20 ટન જેવું આવે. એ ભાઈએ પ્રાકૃતિક ખેતી થકી 35 ટન જેટલી વીઘે શેરડીનું ઉત્પાદન લીધું છે અને તે પણ રાસાયણિક ખાતરનો ખર્ચો ઝીરો. તો તમે વિચાર કરો, આવી સારી સુંદર મજાની ખેતી હોય તો શા માટે ન કરવી જોઈએ? એટલે હું તો ઈચ્છું છું કે આજનો આ કાર્યક્રમ ખૂબ સફળ રહે અને લોકો વધારેમાં વધારે પ્રાકૃતિક ખેતી કરતા થાય એ જ વખત છે.